ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય મેને જય શ્રી કૃષ્ણ. ફરીથી પાછા એક નવા વિડીયોની સ્ટાર્ટ કરી દીધી છે. તમારા બધાના મમ્મી પપ્પાને લાંબુ આયુષ્ય આપે એવી મારી દિલથી પ્રાર્થના. ચલો ત્યારે આજે છે ને મારા કાકાના ત્યાં મસ્ત મજાનું ફંક્શન છે, મતલબ માતાજીની પધરામણી છે. સવાર સવારમાં લાઈવ ડીજે હતું, પણ સવાર વહેલું હતું એટલે મમ્મીને તો ગામડેથી છેક પહોંચી ગયા છે, પણ હું નથી પહોંચી શકી ને પછી એવું હતું કે આખો દિવસ છે ને હવનને એવું છે, ફોટાની પ્રાણ પ્રતિષ્ઠા છે, સાંજે ડાયરો ને એવું છે, સાંજે જમણવાર ને એવું બધું બહુ જ બધું ફંક્શન છે. તો મારે જવાનું હતું પણ સવારમાં લેટ થઈ ગયું. પછી પારસને પછી મને એવું થયું કે આખા દિવસ તક્ષના તડકામાં શું કરશે, એમ હેરાન કરશે, એટલે પછી બંધ રાખ્યું. તો હવે પારસને હતું ઓફિસનું કામ, એટલે હવે અમે ફાઇનલી સાંજે જ જઈશું અને ડાયરામાં ને એમાં બધામાં એન્જોય કરશું. અને અત્યારે મારે છે ને થોડુંક કામ છે મણિનગર, તો હું જઉં છું મણિનગર. તો ચલો ત્યારે, અને પછી સાંજ માટે, અને હા, મમ્મીને ત્યાં જવાનું ઓલમોસ્ટ પેકિંગ થઈ ગયું છે. 2-5% જેવું છે કે જે આપણે યુઝ કરતા હોય ને મૂકવાનું હોય ને એવું બધું જ બાકી રહ્યું છે, બાકી બધું જ ઓલમોસ્ટ ફિનિશ થઈ ગયું છે. એટલે મારું એ કામ પણ થઈ ગયું છે. એટલે હવે આપણે સાંજે નીકળવાનું છે, તો એના માટે હું રેડી થઈશ, પછી તમને મળીશ કે મેં આ પહેર્યું છે. તો ત્યાં સુધી હવે વિડીયોમાં કંઈ એવું છે નહીં, કેમ કે ઓલમોસ્ટ બધું કામ બામ બધું પતી ગયું છે, ખાલી કપડાં સુકવવાના છે. તો એ હું મણિનગર જઈને પછી સૂકવીશ, કેમ કે ગરમીમાં તો મશીનના કપડાં હોય ફટાફટ સુકાઈ જ જતા હોય છે એટલા માટે. તો આપણે હવે સીધા જઈએ છીએ મણિનગર અને હવે આપણે સીધા આમ તો મળશું સાંજે જ, કેમ કે હવે કંઈ એવો કન્ટેન્ટ છે નહીં તમને બતાવું એના માટે. એટલે સાંજે હું રેડી થઈશ અને પછી તમને ડાયરો અને ફંક્શન ને બધું એન્જોય કરીશ. અને અત્યારે હું ગઈ નથી, પણ લાઈવ ડીજેના જો મારી પાસે વિડીયો આવશે ફોટાના પ્રાણ પ્રતિષ્ઠાના એના, તો હું બધા વિડીયો એડ કરી દઈશ, તમને બી દર્શન કરાવીશ. તો વિડીયો એન્ડ સુધી જોજો, બહુ જ મજા આવશે. અને હવે આપણું વેકેશન ફાઇનલી સ્ટાર્ટ થઈ ગયું છે, એટલે આપણે જઈએ છીએ મમ્મીના ત્યાં. તો હવે મસ્ત મસ્ત બ્લોગ આવવાના છે, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. તમને બધાને રોજે રોજ મજા પડવાની છે હવે. તો ચલો સ્ટે ટ્યુન ગાઈઝ. અને હા, હજી સુધી વિડીયોને લાઇક ના કર્યું તો પ્લીઝ એક લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર પણ કરી દો, મને થોડી હેલ્પ કરી દો. ચલો જઈએ છીએ મણિનગર. તો ગાઈઝ, ઇસ્ત્રીવાળા અંકલ છે ને 2-3 દિવસથી આવી નહોતા રહ્યા, એટલા માટે મારે છે ને ઇસ્ત્રી કરવાનું રહી ગયું હતું. અને હવે આજે આવ્યા હતા, પણ હવે મારે જવાનું છે. હવે એ છે ને એક દિવસ છોડીને એક દિવસ એવી રીતે આવતા હોય છે. તો હવે કાલે નહીં પરમ દિવસે આપવા હોય તો પરમ દિવસે, તો હવે છું નહીં. તો આપણે છે ને બેસી ગયા છીએ ઇસ્ત્રી કરવા માટે, કે મારા કપડાં તો ચાલશે એમ, પણ પારસના રેગ્યુલર ઓફિસના ને બધા હોય ને ઘણા બધા થઈ ગયા છે ભેગા. તો મેં કીધું ચલો ઇસ્ત્રી કરી નાખીએ. બેકગ્રાઉન્ડમાં પંખો ચાલુ કરીને બેઠી છું ને એટલે તમને એનો અવાજ આવતો હશે, પણ હવે ઊભા થવાનું બી એમ નહીં, જો એકવાર ઊભી થઈશ ને તો ફરીવાર પાછી બેસીશ નહીં એવું થશે. એટલા માટે છે ને આપણે ફટાફટથી ઇસ્ત્રી કરી લઈએ અને પછી તમને મળીએ છીએ.
વેળા રે વાળે ખબર ને તમે કઈ દુનિયામાં હો, ખબર ને પટ્યા કઈ દુનિયામાં હો, આવી જોગણી અમને ના મળો. એ જય ભુવા, આવી માતા આપણો ના મળો. આ સાઉન્ડ બાપો, મારી જોગણી બાપો. દુનિયાને મારે છે પટ્યા એવી વેળા રે વાળે, આ જોગણી વાળે દુનિયાને મારે એ પટ્યાના ઘરની એવી વેળા રે વાળે. આ અધૂરા ઓળખાય અધૂરા રે લોહો, અધૂરા ઓળખા પટ્યા અધૂરા રે લોહો, કરવે મારી જોગણી ના મળો. એ કરવે મારી જોગણી ના મળો. વાહ રોણી બા, બાપુ બાપુ, વાહ પંડ્યા, વાહ મારું રોણી બાપુ, મારી જોગણી બાપુ. બાપુ બાપુ. એ આજ મારે જોગણી માને, આજ મારે જોગણી માને એમનો તોરણ ભોજો રે. બાપ રવિ એ એમનો તોરણ બોધ્યો, એ એમનો તોરણ બોધ્યો, મોતીનો બે વર્ષો વર્ષો. આ રોણીમાં જોગણી બોધ્યો મારી, રોણી મારે બોધ્યો મોતીનો બે વર્ષો વર્ષો લાલ પીળી મંગળે વાળી, લાલ પીળી ચૂંટણી વાળી, જોગણી દયાળો, જોગણી દયાળો, એ રોણપરી જોગણી માયા લગાડી. એટલે ભુવાની જોગણી માયા લગાડી. વાહ રવિ, વાહ વાહ વાહ, મેરે શેર, વાહ બટિયા, બાપુ બાપુ. એ મારું રોણ પરે જોઈને, રોણ પરે જોઈને, મારા પટ્યારે જોઈને, જય ભુવાને જોઈને, મારું હૈયું હરખાતું, મુખડું મલકાતું, બાલોદરની જોગણી માયા લગાડી. વાહ, આપના વિડીયો. હા, એ મારી જોગણીને જોઈને, એ માતાને જોઈને, મારી જોગણીને જોઈને, મારી માતાને. વાહ વાહ બાહો. અરે ભાઈ, ખાસ નમ્ર વિનંતી કે ગલાલ આ બાજુ ના ઉઠાડતા, કારણ કે વગાડતા ના આવે ને ગલાલ જે આ બાજુ ગલાલ ના ઉઠાડતા, પેલી બાજુ ઉઠાડો તો અત્યારે. હોના પારણે ઝૂલો જોગણી, રૂપા પારણે ઝૂલો, સોના પારણે ઝૂલો જોગણી, રૂપા પારણે ઝૂલો, સોનાના પારણિયા મેતા રૂપાના પારણિયા. અમારા રોનિતભાઈને એવું કેવું છે કે ગરબા તમારે આ રૂડો જોગણી માનો પ્રસંગ હોય, કારણ કે મને ગાવાનું એટલું હરખ છે, કારણ કે જોગણી માને હું બહુ દિલથી માનું છું, કારણ કે એની દિલમાં જગા છે. અને 12 મહિને જોગણીમાં અરે ખાસ બધાને કે ગરબાની લાઈનમાં જોડો, કારણ કે મને હરખ ગાવાનો છે એટલે તમને નાચવાનો હરખ હોવો જોઈએ, કારણ કે તમારા ઘેર પ્રસંગ છે ને ખાસ જોગણી માને યાદ કરતા ગાવો ત્યારે. મુખડાના.